નમસ્કાર મિત્રો, આજે જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન અમે કર્યું છે એક ઇન્ફોર્મેશન આપવા માટે છે કે પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી ન્યાય મહાઅભિયાન, એટલે જેને પીએમ જનમન અભિયાન જે કહેવાય છે, એટલે એને એ જે છે આદિમ જૂથ સમુદાય જે પ્રાઇમરીલી જે પીવીટીજી ગ્રુપ છે એમના કલ્યાણ માટે માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા જે શરૂઆત કરવામાં આવેલ છે. આ મહાઅભિયાનમાં જે આદિમ જૂથ સમુદાયની વસ્તી ધરાવતા જેટલા ગામો છે એમાં અગિયાર જેટલી સુવિધાઓ છે એ પૂરી પાડવા માટે અંદાજિત ચોવીસ હજાર કરોડનું જોગવાઈ કરવામાં આવે છે. અને આમાં જે આદિમ જૂથ સમુદાયના કલ્યાણ માટેની સુવિધાઓ છે જેમાં પાકું રોડ, રોડ પાકું ઘર, રોડ કનેક્શન, આરોગ્ય કેન્દ્ર, છાત્રાલયો, વીજ જોડાણ, પાણીનું નળ કનેક્શન, આંગણવાડી સેન્ટર, વનધન વિકાસ કેન્દ્ર બનાવવાનું, મલ્ટીપર્પઝ સેન્ટર બનાવવાનું, solar street light, mobile mobile tower બનાવવા અને સ્કિલ તાલીમ કેન્દ્રના બનાવવા માટેનો સમાવેશ કરવામાં આવેલ છે. આ ઉપરાંત જે આધાર કાર્ડ, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ય યોજના, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, આયુષ્માન કાર્ડ, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, કિસાન ક્રેડિટ કાર્ડ, પીએમ જનધન યોજના, સુકન્યા સમૃદ્ધિ યોજના, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના એન્ડ સિકલ સેલ મિશન, આ બધા મળીને જે પૂરું એનું લાભ છે એ પૂરું પાડવા માટેનું આ અભિયાનમાં આ બધી સ્કીમો આવરી લેવાયેલ છે. આના પૈકી જે સુરત જિલ્લામાં જે છે આપણે જે મહાઅભિયાન છે આદિમ જૂથ સમુદાય ધરાવતા ઉમરપાડા તાલુકાના છત્રીસ ગામો, માંડવી તાલુકાના ત્રેવીસ ગામો, મહુવા તાલુકાના પચીસ ગામો અને બારડોલી તાલુકામાં ચાર ગામો અને માંગરોળ તાલુકાના એક ગામ, આ મળીને એટ્ટી નાઇન ગામોનો સમાવેશ થાય છે. અને તમામ તાલુકા મળી એની જે કુટુંબ છે એ ચોવીસો ને બત્રીસ કુટુંબો છે અને વસ્તી છે નવ હજાર આઠસો ને ચોપન જેટલી વસ્તી ધરાવે છે. આના આપણે જે પહેલા તબક્કામાં ડિસેમ્બર ત્રેવીસથી જનવરી ચોવીસ દરમિયાન દરેક ગામોમાં યોજનાના પ્રચાર પ્રસાર માટે આપણે એકસો પિસ્તાલીસ જેટલા આઈએસી કેમ્પ યોજ્યા હતા. એના દરમિયાન જે આપણે selfie point, wall point, hoarding banner, card વિતરણ બધું કરાવીને પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો. એમાં લાભાર્થીના ઘરે જે નલ કનેક્શન આપવામાં આવેલ હતા, માંડવી તાલુકાના દેવળગઢ અને ઉમરપાડા તાલુકાના ધાનવાડા એમાં બે ધન વનધન વિકાસ કેન્દ્ર એ પણ બનાવવા માટે દરખાસ્ત કરી છે. તદુપરાંત પાંચસો સોળ જેટલા પાકા ઘર, એક હજાર સિત્તેર વીજ જોડાણ, આઠ હજાર આઠસો ને પંદર જેટલા આધાર કાર્ડ, પાંચ હજાર સાત આયુષ્યમાન ભારત કાર્ડ, પ્રધાનમંત્રી કિસાન સન્માન યુધિ નિધિ યોજનામાં ત્રેપન લાભાર્થીઓને લાભ આપ્યું છે. કિસાન ક્રેડિટ કાર્ડમાં ચાર, પીએમ જનધન યોજનામાં છસો ને છપ્પન, માતૃવંદના યોજનામાં ચૌદ, બાવીસો ને અઠ્યાસી રાશન કાર્ડ અને પંદરસો ને ચોસઠ જાતિના દાખલા અલગ અલગ ગામોમાં મળી એક કરવામાં આવેલ હતું. અને પંદર એક ચોવીસના દરમિયાન માનનીય પીએમ સાહેબ દ્વારા આમની સાથે સંવાદનો કાર્યક્રમ પણ યોજવામાં આવેલ હતો. હવે આના બીજા તબક્કામાં જે આ બધા જ જેટલા વિસ્તારો છે અને જેટલી વસ્તી છે એમને સો ટકા આવરી લેવા માટે આપણે ત્રેવીસ આઠ એટલે આજથી દસ નવ સુધીમાં એક આઈઈસી કેમ્પ કરવામાં આવેલ છે. એમાં આપણે જે પણ આઈસીના એક્ટિવિટીઝ જો આપણે કરશું અને એ કેમ્પમાં જે અગિયાર પૈકી જે જેટલી પણ અગિયાર સુવિધા મેં મેન્શન કરી એ અગિયાર પૈકી બધાને પૂર્ણ કરવા માટે જે છે આજે આજથી આપણે કેમ્પો પણ સ્ટાર્ટ કરવાના છે અને એના મુજબ આદિમ જૂથ સહાયના જેટલા પણ જે સમુદાયના લોકો છે એમને આ બધી યોજનાનું સેચ્યુરેશન સુધી કરવાનું ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનનો પ્રયાસ રહેશે. કેમ્પ એટલે કે જે આઈઈસી કેમ્પ છે, એટલે ઇન્ફોર્મેશન માટેના, અને એની શેડ્યુલ છે અમે વોટ્સએપ દ્વારા જે છે આપણે બધાને જાણ કરી દઈશું. એની અલગ અલગ જગ્યા ઉપર જેટલા પણ એટી નાઇન ગામો છે એમાં આ દિવસોમાં ચેન્જ કરીને આમ કેમ્પ રાખશું આપણે. સર્વેની કામગીરી તો થઈ જ ગઈ છે. સર્વેવાળું જે છે એક લિમિટેડ પોર્શન પૂરતું કે આપના થકી બધાને ધ્યાન આવે કે આદિમ જૂથ માટે माननीय पीएम साहब द्वारा जो पीवीटीजी कम्युनिटी है उनके लिए पीएम जनमनी जनमन की जो अभियान है वो शुरू करवा शुरू कर में आया है। उसमें सूरत ज़िले में टोटल नवासी गांवों का समावेश होता है। इसके अंदर उमरपाड़ा के छत्तीस गांव, मांडवी के तेईस गांव, महुआ के पच्चीस गांव और बारडोली के चार और मांगरोल का एक, ऐसे गांव मिला के नवासी टोटल गांव हैं। इसमें जो पीवीटीजी की जो बस्ती है आठ हज़ार नौ हज़ार आठ सौ चौपन है और परिवारों की संख्या चौबीस सौ बत्तीस है। इन परिवारों को खुद का घर, रोड कनेक्शन, आरोग्य केंद्र, छात्रालय, बिजली की सुविधा, पानी का कनेक्शन, आंगनवाड़ी सेंटर, वनधन विकास केंद्र, multipurpose centre, solar street light, mobile tower, ये सभी की सुविधाएं उपलब्ध कराने का निर्धार है। साथ ही साथ जो प्रधान ग्यारह मुख्य योजनाएं हैं जिसमें आधार कार्ड, प्रधानमंत्री गरीब कल्याण योजना, उज्ज्वला योजना, आयुष्मान कार्ड, किसान क्रेडिट कार्ड, जनधन योजना, सुकन्या समृद्धि, ऐसी अनेकाधिक जो जो व्यक्तिगत लाभ वाली जो योजनाएं हैं इनका सैचुरेशन करने के लिए हम लोगों ने पहला एक दिसंबर तेईस से जनवरी चौबीस तक के एक अभियान लिया था। वो पहले तबक्के में काफ़ी लोगों को लाभ उसमें मिला था। उसी श्रृंखला में जो दूसरा तबक्का है वो आज से लेकर ट्वेंटी तेईस अगस्त से लेकर दस सितंबर तक, दस नौ तक के ये इन गांवों में जो आयोजन किया जा रहा है और इसके अंदर में जितनी भी जो स्कीम्स है पीएम जनमन के अंतर्गत, ये सारी स्कीम्स में सैचुरेशन करने का जो है डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन का प्रयास रहेगा।